હર હર મહાદેવ મિત્રો. સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં અને આપણી ચેનલ ગુજરાતી વાતો 27માં. મિત્રો, આજે મૌની અમાવસ્યાનો દિવસ છે, તો મૌની અમાવસ્યાની સાંજે તમારે શું કરવું જોઈએ જેનાથી તમારો જે પિતૃદોષ છે, વાસ્તુદોષ છે કે પછી તમારા જીવનમાં આવતી નાની મોટી સમસ્યા છે તેમાંથી તમને છુટકારો મળી જશે. કેમ કે મિત્રો, આ મૌની અમાવસ્યા વર્ષમાં એક જ વાર આવે છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો, કેમ કે વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવાનો છે. તો ચાલો મિત્રો, જોઈએ કે અમાવસ્યાની રાત્રે એટલે કે આજે રાત્રે તમારે શું કરવું જોઈએ. મિત્રો, મૌની અમાવસ્યાના દિવસે સ્નાનનું પણ એટલું જ મહત્વ છે જેટલું દાનનું મહત્વ છે. તે જ રીતે અમાવસ્યાની સાંજનું પણ સવિશેષ મહત્વ છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે સાંજે આપણે જો કેટલાક ખાસ ઉપાયો કરી લઈએ કે પછી કોઈ પણ વ્યક્તિ આ ખાસ ઉપાય કરી લે છે તો તે વ્યક્તિને સારા પુણ્યની પ્રાપ્તિ થતી હોય છે. મિત્રો, હિન્દુ ધર્મમાં મૌની અમાવસ્યાનું વિશેષ મહત્વ છે. આ દિવસે વિશ્વના રક્ષક ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી અને ભોલેનાથની પૂજા કરવામાં આવે છે. આ સાથે જ આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન અને પિતૃઓને દાન, પિંડદાન અને શ્રાદ્ધ કરવાથી ઘણું બધું પુણ્ય અને ફળ મળતું હોય છે. જ્યાં દિવસ દરમિયાન સ્નાન, દાન વગેરે કરવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ મૌની અમાવસ્યાના દિવસે સાંજે કોઈ પણ કામ કરી લેશે, એટલે કે કોઈ પણ કાર્ય કરે છે, તો તેને ભગવાન અને પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, તો હવે તમારે આજની રાત્રે શું કામ કરવાનું છે તે વિશે વાત કરીએ તો મૌની અમાવસ્યાના દિવસે અને તમારે જે આ અમાવસ્યા છે તે દિવસની સાંજે એટલે કે આજ સાંજે તમારે કયું કાર્ય કરવાનું છે. મૌની અમાવસ્યાના દિવસે મૌન વ્રત, પિતૃનું તર્પણ અને પિંડદાન કરવાથી પિતૃઓ પ્રસન્ન થઈ અને આશીર્વાદ આપે છે. આ વર્ષે મૌની અમાવસ્યાના દિવસે મહાકુંભનો બીજો અમૃત સ્નાન કરવામાં આવશે. મિત્રો, આવા સમયે આ દિવસે આજે mauniamavasya છે તેમનું મહત્વ પણ ખૂબ વધી જતું હોય છે. મિત્રો, આ સિવાય આ દિવસે પિતૃઓ માટે દીપદાન કરવાથી પણ વ્યક્તિને શુભ ફળોની પ્રાપ્તિ થતી હોય છે. મિત્રો, હવે તમારે જે દીપદાન કરવાનું છે, આ મૌની અમાવસ્યાના દિવસે દીપદાન કરવાનો સમય એટલે કે તમારે આજે મૌની અમાવસ્યાના દિવસે પિતૃઓ માટે દીપક સૂર્યાસ્ત પછી એટલે કે પ્રદોષ કાળમાં કરવામાં આવે છે. મિત્રો, ઘણા બધા દર્શક મિત્રોને એવું થતું હશે, એવો સવાલ થતો હશે કે પ્રદોષ કાળ એટલે કયો સમય અને પ્રદોષ કાળ એટલે શું? તો મિત્રો, તમારે ઉપાધિ કરવાની જરૂર નથી, લાંબુ વિચારવાની પણ જરૂર નથી, કેમ કે અમે તમને જણાવીશું કે પ્રદોષ કાળનો સમય કયો છે અને પ્રદોષ કાળ એટલે શું. મિત્રો, આ અમાવસ્યાના દિવસે પ્રદોષ કાળના સમયની વાત કરીએ તો સાંજના 5થી 58 મિનિટ સુધી હોય છે. આ સમયે પિતૃઓ માટે દીપક જલાવવું એટલે કે દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, હવે તમારે દીવો તો તમે પ્રગટાવી દેશો, પરંતુ કઈ દિશામાં પ્રગટાવવો તે વિશે વાત કરીએ તો મૌની અમાવસ્યાના દિવસે પિતૃઓ માટે દક્ષિણ દિશામાં દીપક તમારે જલાવવો જોઈએ, કારણ કે આ દિશાને પિતૃઓની દિશા માનવામાં આવી છે. કહેવામાં આવે છે કે આ દિશામાં દીપક જલાવવાથી પિતૃઓ જલ્દીથી પ્રસન્ન થઈ જતા હોય છે. ત્યારબાદની મિત્રો વાત કરીએ તો તમારે જ્યાં દીપ જલાવવાનો છે એમનો સમય જણાવી દીધો. ત્યારબાદ તમને આ દીપક તમારે કઈ દિશામાં જલાવવાનો છે, પ્રગટાવવાનો છે એ જણાવી દીધું. હવે મિત્રો આપણે જોઈશું કે તમારે જે આ દીપદાન કરવાનું છે તેમની વિધિ શું છે. મિત્રો, આજે મૌની અમાવસ્યાના દિવસે પિતૃઓના આશીર્વાદ મેળવવા માટે સૂર્યાસ્ત પછી મીઠી માટીના દીપકને એટલે કે દીવડાને પાણીથી ધોઈને સાફ કરી લેવાનો છે અને તેમાં સરસવ અથવા તલના તેલથી તમારે તે દીવો એટલે કે કોડિયું છે તેમને ભરી દેવાનું છે અને તમારે જે અંદર તમે વ્હાઈટ મૂકેલી છે તેમને આ તલના તેલથી આખી જ પલાળી દેવાની છે અને તમારે તે દીપકને જલાવી દેવાનો છે. પરંતુ મિત્રો, એક વાત ધ્યાન રાખજો કે આ દીપકને ઘરની બહાર દક્ષિણ દિશામાં તમારે મૂકી દેવાનો છે અને આ દીપકને આખી રાત તમારે જગવા દેવાનો છે. આ સિવાય જો તમારા ઘરમાં પિતૃઓની છબી એટલે કે ફોટો હોય તો તેની સામે પણ એક દીવો તમે કરી દેજો, જેનાથી તમારા પિતૃઓ પ્રસન્ન થશે અને તમને
આશીર્વાદ આપશે. અને તમે જો કોઈ પિતૃદોષથી પીડાઈ રહ્યા હોવ તો આ દોષથી તમને છુટકારો મળી જશે. મિત્રો, મૌની અમાવસ્યાની સાંજે 5થી 6 વાગ્યામાં તમે આ ઉપાય ન કરી શકો તો રાત્રે 8થી 9 વાગ્યાના સમયગાળામાં પણ તમે આ ઉપાય કરી શકો છો. મિત્રો, વિડીયો કેવો લાગ્યો તે comment કરીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી, શેર કરી અને અમારી ચેનલમાં તમે પહેલી વાર આવ્યા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આવા જ એક વિડીયો સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો અમારી ચેનલ ગુજરાતી વાતો 27 તરફથી ખૂબ ખૂબ આભાર. મિત્રો, comment બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો, જેનાથી માતા લક્ષ્મીની કૃપા મારા અને તમારા પરિવાર પર.